શહેર તેમજ અગર વિસ્તારોમાં બ્લડ કલેક્શન સેવાઓની પહોંચ સુધારવાના મહત્વપૂર્ણ પગલા તરીકે Heart Foundation and Research Institute દ્વારા ગુજરાતની સૌપ્રથમ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેનને Indian Red Cross Society Ahmedabad district શાખાને સમર્પિત કરાઈ છે. આ સંપૂર્ણ એર કન્ડિશન અને આધુનિક તબીબી સાધનોથી સજ્જ વેન AHEMEDAVAD ના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્તદાનને સરળ બનાવવા માટે તૈયાર કરાઈ છે. શતાબ્દી ભવન ખાતે યોજાયેલ સમારંભ દરમિયાન મોબાઈલ બ્લડ કલેક્શન વેનની ચાવીઓ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહ દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી જિલ્લા શાખાના ચેરમેન અમિત દોશીને સોંપવામાં આવી હતી. આ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેન ગુજરાતના આરોગ્ય ક્ષેત્રમાં એક ઉપલબ્ધિ સાબિત થશે. તબીબી બેડ, જરૂરી સાધનો અને ટ્રેન્ડ નર્સિસ સાથે આ પહેલનો ઉદ્દેશ AHEMEDAVADના અંતરિયાળ અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્ત સંગ્રહ વધુ સરળ અને સગવડભર્યું બનાવવાનો છે. હાર્ટ ફાઉન્ડેશનની સ્થાપના 1979માં વડીલ અરવિંદભાઈ લાલભાઈ અને ડોક્ટર સુમંત શાહ દ્વારા કરવામાં આવી હતી. તે સમયથી ફાઉન્ડેશન આરોગ્ય, શિક્ષણ, મહિલા સશક્તિકરણ અને દિવ્યાંગ સહાય જેવા ક્ષેત્રોમાં પરોપકારી કાર્ય કરે છે.
હાર્ટ ફાઉન્ડેશન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના હું એક ટ્રસ્ટી છું. શ્રી નીતિનભાઈની અધ્યક્ષતા નીચે અમે ઘણા સારા કામો આ સંસ્થા થકી કરેલા છે અને ભવિષ્યમાં પણ કરતા જ રહીશું. અમે એજ્યુકેશનના ધોરણે, આરોગ્યના ધોરણે અને મહિલાઓની એમ્પાવરશીપ માટે આ બધા ઘણા બધા કામ કરીએ છીએ, ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ. આજનું આ જે કામ છે એક યુનિક કામ છે, જે અમારા અધ્યક્ષશ્રીએ જે અમને પણ અમારી સાથે ચર્ચા કરી અને અમલમાં લાવવાનો પ્રયત્ન કર્યો છે. ઘણી ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ. આરોગ્ય ક્ષેત્રે તો આ કરી જ રહ્યા છીએ, પણ સાથે સાથે સાંસ્કૃતિક ક્ષેત્રે પણ અમે કામ કરી રહ્યા છીએ, કે જ્યાં અમે ઉગતા કલાકારોને પણ પ્રોત્સાહન આપીએ છીએ, જ્યાં અમે ડિસેબલ બાળકો અને મેં કહ્યું કે મહિલાઓ કે જેની પાસે કોઈ કામ નથી પણ શક્તિ છે, તો પછી એનો વપરાશ કેવી રીતે કરવો, એમને તાલીમ કેવી રીતે આપવી, એમને સ્વરોજગાર કેવી રીતે બતાવવા, એના માટેની પ્રયત્નો અમારા ચાલુ છે, કે જેમાં નાણાકીય સહાય જોઈતી હોય તો એ નાણાકીય સહાયનો પણ અમે એક સ્ત્રોત બની રહ્યા છીએ.
Suman Shah, Chairman, Heart Foundation and Research Institute. આજે મને ઘણો આનંદ થાય છે કે આ 4 bedded blood donation van Red Cross સોસાયટીને આપતા. આમે રેડ ક્રોસ સોસાયટી ઘણું સારું કામ કરે છે અને એ પહેલાં બી હું સહયોગી થયેલો, 10 બેડ થેલેસીમિયાના પણ આપેલા. અને રક્તદાન શું અગત્યનું એ બહુ જ મોટું વાત છે, કારણ કે લોહીનું કંઈ ફેક્ટરી મળતી નથી દુનિયામાં, એટલે અંદર બોડીમાંથી જ થાય છે. અને એક બોટલ કોઈને બી આપો તો એનું જીવન બહુ સારું થાય અને બીજા રોગો બી મટી શકે. એટલે મેં નક્કી કર્યું અને ટ્રસ્ટી બોર્ડે કે 4 બેડેડ વાન આપણે આપવી, દાનમાં નહીં પણ વાપરવા માટે. ત્યારે તો કેમ એ મને લાગ્યું કે ટુ બેડમાં અમે ઘણા કેમ્પો કર્યા છે, પણ ટુ બેડમાં એટલી લાઈનો લોકોને ઊભા રહેવું પડે છે, તો ફોર બેડ હોય તો ઘણું સારું. એનાથી દર મહિને એપ્રોક્સિમેટલી 1000 બોટલ કલેક્ટ થશે. એ બધાનો હું બહુ આભારી છું અને પ્રભુ વધારે મન શક્તિ આપે અને આવા સારા કામ કરતો રહે. જય હિન્દ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.